બાધા માનતાથી ઓરી અછબડા મટી જતા હોવાથી માન્યતા ચૈત્ર માસમાં મંદિરે આવી ભક્તો ટાઢું ભોજન લે છે. દર મંગળવારે અને રવિવારે બાધા ઉતારવા આવી રહેલા ભક્તો ઓલપાડ તાલુકાના સ્યાદલા ગામે બળિયાદેવ બાપાના મંદિરે આવે છે. જો કે ચૈત્ર માસ દરમિયાન ભક્તો મોટી સંખ્યામાં બાપાજીના દર્શનાર્થે આવે છે. અહીં ભક્તો પોતાની બાધા માનતાઓ પૂરી કરે છે. નાના બાળકોમાં વધુ પ્રમાણમાં ઓરી અછબડા થતા હોવાથી ભક્તોના કહેવા મુજબ જે તે વ્યક્તિને મહારાજ પધારતા હોય તેમણે બળિયાદેવ બાપાની બાધા રાખે છે અને બળિયાદેવની બાધાથી દુઃખ અને રોગ પણ દૂર થતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં સ્યાદલાના બળિયાદેવ બાપાના મંદિરે ભક્તો હાલમાં ઉમટી રહ્યા છે. દર વર્ષે સ્યાદલાના આ મંદિરે માગસર સુદ તેરસ, ચૌદસ અને પૂનમ એમ ત્રણ દિવસ મેળો ભરાય છે, જેમાં Surat જિલ્લા સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભક્તો અહીં ઉમટી પડે છે. હાલમાં મેળો ભરાયો નથી, પરંતુ જે બાધા માટે બળિયાદેવ પ્રખ્યાત છે તે દુઃખ દૂર કરવા ચૈત્ર માસમાં ભક્તો સ્યાદલા મંદિરે આવે છે. આ દિવસોમાં ખાસ મંદિરે દર્શન કરી આગલા દિવસે બનાવેલું ટાઢું ભોજન લાવી મંદિરના મેદાનમાં બેસીને જમે છે. પોતપોતાના ઘરેથી બનાવીને લાવેલું ભોજન મંદિરના પરિસરમાં પારિવારિક આનંદ અનુભવવા સાથે દુઃખ દૂર થવાનું મનોમન અહેસાસ કરતા હોવાથી માન્યતા છે. દર રવિવાર અને મંગળવારે બળિયાદેવના દર્શન કરી જમવાનો મહાત્મ્ય હોય આ દિવસે ભક્તો મોટી સંખ્યામાં મંદિરે ઉમટી પડે છે. ત્યારે બળિયાદેવ બાપાના મંદિરે હાલમાં અહીં મેળો જેવું વાતાવરણ થઈ જાય છે અને લોકો મોટી સંખ્યામાં અહીં આવીને માનતા પૂરી કરી રહ્યા છે.
ગિરીશ પટેલ, રહેવાસી સ્યાદલા ગામ, અને અહીંયા આ બળિયાદેવ મંદિરની અંદર ઓગણીસો પંચાવનથી આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારે માગસર સુદ તેરસ ચૌદસને પૂનમના રોજ એક મોટી મેળાનું આયોજન કરવામાં આવેલું અને આજ આજ દિવસ સુધી એ મેળાનું આયોજન થાય છે. અને ચૈત્ર મહિનામાં જે આપણને શીતળા માતા જે આવે છે સળી પર ને એના પર જે નીકળે છે તેનો એક અહીંયા મહિમા છે કે જેની બાધા લઈ અને ચૈત્ર મહિનામાં ઠંડુ ખાવાની બાધા લઈને અહીંયા મૂકવા આવે છે બાધા.
છોકરાઓને લઈને, ભાઈઓના, બહેનોના, બહેનો બધા પરિવાર સાથે આવ્યા છે. અમે દર વર્ષે આવીએ છીએ, અમેરિકાથી આવીએ ને અહીંયા અમે દર્શન કરીએ છીએ. અમારું સ્વાસ્થ્ય સારું રહે છે એટલે અમે અહીંયા આવીએ છીએ. માતાજીની એટલી કૃપા છે કે અમારું પરિવાર સુખી રહે એવું અમે માનીએ છીએ.
મારું નામ હિતેશ ડિહેનિયા છે. હું ઓલપાડ ગામનો જ વતની છું. અહીં જે બળિયાદેવનું મંદિર છે એની બહુ ઘણી બધી આસ્થા છે. ચૈત્ર મહિનામાં ખાસ કરીને અહીં લોકો ઠંડુ ખાવા માટે આવે છે. અમે પણ અહીં વર્ષોથી આવીએ છીએ અહીંયા ઠંડુ ખાવા માટે, અને અહીંયાના જે સ્વયંસેવકો છે, લોકોની શ્રદ્ધા છે એ ખૂબ જ સારી છે. લોકોનું આયોજન પણ ખૂબ જ સરસ છે. જે રીતના આટલું બધું પબ્લિક આવે છે એની વ્યવસ્થા છે એ પણ ખૂબ જ સારી છે. તો સર્વને વિનંતી છે, બીજા પણ શ્રદ્ધાળુઓને, કે તમે અહીં આવો, બળિયાદેવના મંદિરે પૂજા કરો અને શ્રદ્ધાપૂર્વક એમની આસ્થા અને આશીર્વાદ લો.
મારું નામ ભરતકુમાર કિશોરચંદ્ર પંડ્યા છે. હું આ સ્યાદલા મંદિર બ્રાહ્મણના ટ્રસ્ટમાં બી છું ને બ્રાહ્મણ તરીકે પૂજારીમાં છું. બળિયાદેવની પૂજા અમે કરીએ છીએ અને દર વર્ષે ચૈત્ર માસમાં આખો મહિનો અહીંયા ઠંડુ ખાવા લોકો આવે છે મહિમા પ્રમાણે. અને માગસર મહિનામાં એટલે એમની સ્થાપના પ્રમાણે દર વર્ષે સાલગીરી ઉજવવામાં આવે છે. એ માગસર સુદ તેરસ, ચૌદસ અને પૂનમ ત્રણ દિવસ અહીંયા યજ્ઞ થાય છે અને સાલગીરી ઉજવવામાં આવે છે. ડિસેમ્બરમાં આવે, તિથિ પ્રમાણે તારીખ બદલાય છે, બીજું કંઈ નહીં. અને આ જે બળિયાદેવની સ્થાપના ઓગણીસો ને પંચાવનમાં થયેલી, બરાબર છે. એકચ્યુઅલી તો આ જે છે બે મૂર્તિઓ, બળિયાદેવ અને એમના માસીબા એટલે શીતળા માતા, એ બે મૂર્તિઓ સ્વયંભૂ પ્રગટ થયેલી. એને હિસાબે વર્ષો પહેલાંનું છે, જે અમારા બાપ દાદાઓ કરતા આવેલા, એટલે કેટલા વર્ષોનું ઐતિહાસિક પુરાણું મંદિર છે અને એની આસ્થા વધારે હોય, એ લોકો ઠંડુ ખાવા ચૈત્ર માસમાં ખાસ આવે છે. અને બળિયાદેવ એટલે એ છે તે આપણે પાંડવમાં જે ભીમ ખરા, ભીમના પુત્ર ઘટોત્કચના છોકરા, જેને આપણે બબરીક તરીકે નામ હતું. અને શ્રી કૃષ્ણ ભગવાને એ વખતે જ્યારે આવા કોઈ મોટા યુદ્ધ કરવામાં આવે તો સૌ પ્રથમ પહેલાં બલિદાન લેવું પડે. કોઈ શૂરવીર હોય, બત્રીસ લક્ષણો વીર પુરુષ, એનું બલિદાન લેવાનું, ત્યાર પછી જ એ યુદ્ધ શરૂ થાય. તો શ્રી કૃષ્ણ ભગવાને તે દિવસે આ બબરીકનું નામ સૂચન કરેલું કે આજની તારીખમાં આ બળિયાદેવ જ એ ગણાય. એટલે પછી એમને કીધું અને એમણે કીધું કે ભાઈ, તમારું વધ કરવામાં આવે બલિદાન લેવામાં. એટલે બળિયાદેવે કીધું એ કંઈ નહીં, મારો શિરચ્છેદ કરવામાં આવે અને મારા બે ભાગ થાય, શિર અને ધડ, તો મને વાંધો નથી, અને મારું સર પર્વત પર રહીને આખું યુદ્ધ હું જોઈ શકું એ પ્રમાણે એમ કે કે થાય તો મને એમ કે કોઈ વાંધો નથી. એટલે એ રીતે એમનું બલિદાન લેવામાં આવેલું અને તે પ્રમાણે એ જે નીચેનો ધડનો ભાગ કહેવાય, એ ધડનો ભાગ અહીંયા ઉપસ્થિત થયેલો સ્વયંભૂ.
Vijay Yadav, R N news, Syadla, Olpad.